Kheda જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી, દૂધ ઉત્પાદક નિયામક મંડળની ચૂંટણીનું મતદાન. આઠ વિભાગ અને એક વ્યક્તિગત બેઠક માટે મતદાન છે. બારમાંથી ચાર બ્લોકના ઉમેદવાર બિનહરીફ થઈ ચૂક્યા છે, તો આઠ વિભાગના ચોવીસ અને એક વ્યક્તિગત બેઠકના બે ઉમેદવાર મેદાને છે. કુલ નવ મતદાન કેન્દ્રો પર ત્રણ વાગ્યા સુધી મતદાન થશે. આઠસો સોળ ઉમેદવારો નક્કી કરશે કુલ છવ્વીસ ઉમેદવારોનું ભાવિ. આગામી બાર સપ્ટેમ્બરના રોજ મતગણતરી થશે.
Kheda જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની નિયામક મંડળની ચૂંટણીનો આજે મતદાનનો દિવસ છે અને આજે વહેલી સવારથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો અમૂલ ડેરી બહાર જે મતદાતાઓ છે તેમનો ઘસારો જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે ઉપસ્થિત છે અમૂલના મુખ્ય દ્વારની બહાર અને ત્યાંથી જે છે પ્રવેશ પ્રક્રિયા અત્યારે શરૂ થઈ ગઈ છે. ઉમેદવારો અને મતદારો જે છે તે અંદર જઈ રહ્યા છે અને મતદાન પ્રક્રિયાની અંદર જે કાર્યવાહી છે તેને પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. અત્યારની સ્થિતિએ જો વાત કરવામાં આવે તો આણંદની જે અમૂલ ડેરી છે તેમાં કુલ જે બાર બ્લોક છે, બાર બ્લોકમાંથી ચાર બ્લોક જે છે તે બિનહરીફ થઈ ગયા છે અને બાકીના વધેલા જે આઠ બ્લોક છે તેની માટેની અત્યારે જે છે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. એ સિવાય પણ એક વ્યક્તિગત બેઠક છે, તેના માટેનું પણ મતદાન આજે કરવામાં આવશે. એટલે મહત્વની બાબત છે કે આજે સમગ્ર મતદાનની પ્રક્રિયા શરૂ થતાં જ જે છે ખૂબ જ અહીંયા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદારો પણ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે અમૂલ ડેરી ખાતે અને હવે જે છે આજે સવારે નવ વાગ્યાથી શરૂ થયેલું મતદાન છે તે ત્રણ વાગ્યા સુધી ચાલશે અને ત્યારબાદ જે છે કુલ ચોવીસ જેટલા ઉમેદવારોના ભાવિ જે છે તે મતદાન પેટીમાં બંધાશે અને ત્યારબાદ બાર તારીખે પરિણામ જાહેર થશે. Yashdeep Gadhvi, Gujarat First, Anand.